જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, આપણે 2 દિવસ પહેલાં એક વિડીયો મૂકવામાં આવ્યો હતો જામનગર જિલ્લાના જીતુભાઈ ચાવડાનો. જો કે જમીનનો એક કેસ ચાલતો હોય અને જે પોલીસ દ્વારા જે જીતુભાઈ ચાવડાને અવારનવાર બોલાવી અને માનસિક ટોર્ચર આપી અને હેરાન કરતા હોય અને લોકઅપમાં રાખતા હોય અને જે માનસિક ટોર્ચર આપતા જે જીતુભાઈ ચાવડાને ખૂબ જ માનસિક ટોર્ચર આપતા હેરાન થઈ ગયા હોય અને જે મરવા મજબૂર કરી દીધા પોલીસે જીતુભાઈ ચાવડાને. અને જીતુભાઈ ચાવડા કંટાળી અને એક સમાજની અંદર મેસેજ નાખવામાં આવ્યો હતો કે હું આત્મવિલોપન કરીશ, આ પોલીસવાળા મને હેરાન કરે છે અને કંદડકટ કરે છે. અને આ સમાજની અંદર આ વિડીયો પહોંચતા જે સમાજના જે આગેવાનો અને કાર્યકર્તાઓ અને ગામડેથી અને જિલ્લાથી બધા ત્યાં જામનગર ભેગા થયા હતા ગઈકાલે. એમાં આપણે અમરેલી જિલ્લામાંથી આપણે વાત કરવી તો સામાજિક કાર્યકર કાંતિભાઈ વાળા હતા, વસંતભાઈ ચાવડા હતા, નરેશભાઈ વાળા પણ હતા. ભાવનગરથી આપણે વાત કરવી તો અંકિતભાઈ વાઘેલા પણ હતા, હું પણ હતો. અને આપણે જુનાગઢમાંથી વાત કરવી તો રાવણભાઈ પણ પરમાર પણ હતા અને રામોદથી પણ મનસુખભાઈ રાઠોડ પણ હતા. અને આ બધા કાર્યકર્તાઓ સમાજના આગેવાનો ભેગા થઈ અને જામનગર એસપી કચેરીએ જઈ અને એસપી સાહેબ હારે મુલાકાત કરી અને મિટિંગ કરવામાં આવી હતી કે જે આ ભાઈ સાથે આવી રીતે જે પોલીસવાળા દ્વારા, શેખ સાહેબ દ્વારા જે જીતુભાઈ ચાવડાને હેરાન કરવામાં આવ્યા છે, પરેશાન કરવામાં આવ્યા છે, એનું અનુસંધાને ગઈકાલે આપણે ન્યાકણે પણ ગયા હતા અને સાહેબ સાથે, એસપી સાહેબ સાથે પણ મિટિંગ કરી અને જે એસપી સાહેબે જે લેખિતમાં બાહેંધરી આપી છે કે આમાં હું ઊંડાણપૂર્વક તપાસ કરીશ અને આ સાહેબની બદલી પણ થશે આની અંદર, બરોબર? કારણ કે કોઈ અનુસૂચિત જાતિના જે લોકોને હેરાન કરતા હોય તો એની માથે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે મરે પછી આપણે વિડીયા મૂકવી એ બધું ખોટું છે. એટલે કાલે એસપી સાહેબને રૂબરૂ મળી સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ બધા ભેગા થઈ અને એસપી સાહેબે આપણને બાહેંધરી આપી છે લેખિતની અંદર કે આમાં તમને ન્યાય મળી જાય. તો મિત્રો, બધા આપણે સમાજના આગેવાનો છે અને એનું પણ આપણે એક નિવેદન આગળ સાંભળીએ. તો સાંભળો આગળ.
પત્ર દેવા અને અત્યારે એસપી સાહેબ હારે મુલાકાત કરતા કાંતિભાઈ વાળા, વસંતભાઈ ચાવડા, મનસુખભાઈ રામોદથી એસપી સાહેબે ટૂંકમાં આશ્વાસન અને ખાતરી આપી છે. તપાસ અત્યારે બેહાડી છે, લેખિતમાં આપે છે. તપાસમાં જવાબદારમાં એવું કીધું કે જીતુભાઈ, તમે જે કહો એ અધિકારી તપાસમાં આપીએ, આમાં ખરેખર અમે અન્યાય નથી એવું ટૂંકમાં એસપી સાહેબે આમ બાંહેધરી આપી છે, લેખિતમાં આપે છે કે હું તપાસ બેહાડું છું કે જેઓ શેખ સાહેબે જે કંઈ વહીવટ કર્યો છે, શેખ સાહેબે એટલો ઓલું કર્યું હશે તો એને સસ્પેન્ડ પણ નહીં, એનાથી વધારે પણ પગલાં ભરવાની હું ખાતરી લેખિતમાં આપું છું. લેખિતમાં આપી છે. અને જો આપણે 15-20 દિવસ રાહ જોઈ, જો અત્યારે ચૂંટણીનો માહોલ છે, મેં મારી રજૂઆત હતી, ભાઈ હું આમાંથી તમે કયો એ કરવા તૈયાર છો, આમાંથી હટવા પણ જાઓ, જે કંઈ કરવા તૈયાર, તો કે ના, એ કંઈ પ્રશ્ન નથી.
એસપી સાહેબે એવું કીધું કે હું લેખિતમાં આપું છું પછી ક્યાં વાત છે કે એની ઇન્કવાયરી છે અને એ ઇન્કવાયરીમાં એ હશે તો એને સસ્પેન્ડ કે જેથી આગળ વધી પગલાં ભરે પગલાં ભરાશે અને તમને ન્યાય મળશે. આનાથી વિશેષ બીજું તમે કયો કરવા તૈયાર છું. એટલે પછી વસંતભાઈ અને કાંતિભાઈએ બહુ એવું કીધું કે જીતુભાઈ મનસુખભાઈ રામોતી એમને એવું કીધું કે જીતુભાઈ સાહેબ આપણી યાર આ રીતે વાત કરે છે અને આટલું બધું લેખિત આપતા હોય અત્યારે તો એ કે બરોબર છે. મેં તો કીધું ભાઈ મને એ શેખ સાહેબ તો ત્યાં જોઈએ જ નહીં, પણ એટલે અત્યારે કે ચૂંટણીનો માહોલ છે પણ એનોય વાંધો નથી, પણ હું તમને અત્યારે લેખિત આપું છું. હું પછી આ બે આ લોકો જે આગેવાન હતા એને એવું કીધું જીતુભાઈ અમારું માન રાખો, અમે ત્યાંથી આવ્યા છે એટલે 10-15 દિવસમાં લેખિત આપ્યું છે, જોઈ લઈએ, જો એસપી સાહેબ ખરેખર તટસ્થ તપાસ થશે તો બરાબર છે, નકર તો જે કાંઈ છે એ સમાજની વચ્ચે છે. આ મારે કોઈ જાતનું હું એમ નથી કહેતો કે સમાજ આ તો આવ્યા છે એટલે કહું છું, સમાજ એમ નથી કહેતો કે તમે મને મદદ કરો, આ મારી વેદના છે, એ વેદના કીધી છે, મેં કોલે નથી આપ્યો કે તમે મારી પાસે આવો અહીંયા. આ વસંતભાઈ, કાંતિભાઈ અને આ લોકોની કોલ હતો, એટલે આ બાકી બે શબ્દ કાંતિભાઈ ભાઈ વસંતભાઈ ચાવડા અને મનસુખભાઈ રામોદવાળા કરશે.
રજૂઆત માટે બોલાવશે સાહેબ.
અને હા ભાઈ ઓલા બે બીજી રજૂઆત અત્યારે ભેગી આવી હતી, સિક્કાના સરપંચ જગદીશભાઈ અને બીજા ગોવાભાઈ કૈલાસભાઈ ગોહિલ, એ બેની રજૂઆત એસપી સાહેબે એવું કીધું કે કાલે અત્યારે પ્રેસ કોન્ફરન્સ નજરની સામે બતાવ્યું અને એવું કીધું કે ભાઈ કાલે એ લોકોને બોલાવી લેશી, બરાબર, એને કહેજો જે કાંઈ હશે એ લીગલ તપાસ કરશું, બરાબર. હવે બાકી વસંતભાઈ ચાવડા.
હવે આપણે આજે જે મુદ્દા ઉપર અહીંયા ભેગા થયા હતા અને એસપી સાહેબે મુલાકાત આપી આપણને, લગભગ 1 કલાક એની સાથે ચર્ચા કર્યા બાદ એસપી સાહેબે તેના ડીવાયએસપી ઝાલા સાહેબને આ બાબતની તપાસ આપી છે અને આપણને બાહેધરી આપી છે કે ભાઈ આની અંદર જે પણ યોગ્ય હશે એ કરશું અને શેખ સાહેબે જે આમાં કાંઈ કાંડ કર્યા છે કે જે કર્યું હશે એના વિરુદ્ધ જો પુરાવા ભેગા થશે તો એની ઉપર પણ લીગલ કાર્યવાહી કરવામાં આવશે. એટલે હાલ પૂરતી આપણે આ બાહેધરી જે એસપી સાહેબે આપણને લેખિતમાં આપી છે એને સ્વીકારી અને થોડો સમય રાહ જોઈએ છે, નહીંતર આ આંદોલન આપણે હકેલું નથી અને હકેલવાના નથી. જો 10-15 દિવસની અંદર આ તપાસ પૂરી થયા બાદ આપણને યોગ્ય જે રજૂઆત છે એ આપણને યોગ્ય નહીં લાગે તો વળી પાછા આપણે જે આંદોલન કરવાનું છે એ કરશું જ. ભાઈ કાંતિભાઈ
જી, જે ભીમ. અમે આજના જે સરકાર યુવાનો જે અહીંયા આવ્યા, લાંબો સમય જે ટકી રહ્યા, તો એ બાબતે પહેલાં બધાનો હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે જન આંદોલન જિંદાબાદ. આપણી સમાજની અંદર ધારાસભ્યો સાંસદો બેઠા છે, એની ખુરશી માટે ક્યારે હલશે નહીં, એટલા માટે આપણે જન આંદોલન કરવું પડે છે. આજે તાબડતોબ એસપી સાહેબે જે ઝાલા સાહેબને ઇન્ક્વાયરી કરવાનો જે હુકમ કર્યો, અત્યારે જ હુકમ કર્યો, પાછો હું 2-3 5 મિનિટ મોડો પડ્યો હતો અહીંયા આવવા માટે, કોપી પણ આપી દીધી ટાઈપ કરીને, તાબડતોબ જે હુકમ કર્યો અને જે સાહેબ જે શેખ સાહેબ જે કહેવાય ને લાલચુ પૈસા ખાનાર, જો એ 100% ગુનેગાર હશે, આમ તો કહે જીતુભાઈ સાચા છે, એના શબ્દો રાઈટ જ છે, તો જ એટલા બધા એલિગેશન કરીએ કે એટલે એને અત્યારે ચૂંટણી છે એટલે બદલી ન કરી શકે, પણ જો એ 100%માં પુરવાર થાય અને આ આરોપીઓ સાથે ગાંઠસાટ હશે, એ પટેલ સાથે પણ કાંઈ સંકળાયેલા હશે, તો એને તાત્કાલિક સસ્પેન્ડ કરી અને એની પર કાર્યવાહી કરવાનો એ માનનીય ડેલુ સાહેબ એસપીએ જે આપણને કોલ આપ્યો છે, એમ છતાં આમાં ડેલુ સાહેબ પણ કાંઈ જો આડાઅવળું કરશે તો એને પણ અમે એની વિરુદ્ધમાં પણ આંદોલન કરવા તૈયાર છું. આ એક મહિના પછી 30 દિવસ પછી હું કાંતિ વાળા જાહેર કરું છું, 30 દિવસ પછી આખું જામનગર જન આંદોલનમાં ફેરવાશે. જય ભીમ, કાંતિ વાળા.
જો કે આજે જામનગરની અંદર જીતુભાઈ ચાવડા ઉપર જે કાંઈ શેખ સાહેબનું જે કાંઈ પોતાને જે કાંઈ કાયદાનો ખાખીનો જે રોપ લગાડી અને એમની ઉપર જે માનસિક ટોર્ચર કરવામાં આવ્યા છે, એની અમે આજે એસપી સાહેબને મળ્યા અને એસપી સાહેબે અમને પણ લેખિતમાં ખાતરી આપી છે કે એમની અમે સામે ઇન્કવાયરી બેસાડી છે. તેમ છતાં પણ એની ઇન્કવાયરીમાં જો કદાચ કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો નામદાર અદાલતના પણ દ્વાર ખટખટાવવાની અમે તૈયારી કરશું. કેમ કે અદાલતની અંદર જવાનું પણ ફરજ પડશે, કારણ કે અત્યારે જે કાંઈ સત્તાના જો હુકમ ઉપર જે કાર્યવાહી થઈ રહી છે, જે સમાજના દલિત સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, એની અમે આ સમાજ કોઈ દી ચાખી લે નહીં. કેમ કે અમે આદિવાસી સમાજમાંથી આવી સંઘર્ષમાંથી જ મોટા થયા હોય, કેમ કે આ સંઘર્ષ કર્યા સિવાય અમારી સમાજના બલિદાનો દેવાના છે. અત્યારે હાલ અમરેલીની અંદર પણ જે છોકરાનું બલિદાન દેવાનું, હાલ આ જીતુભાઈએ પણ આપણી સમાજ વિશે પછી મરી ગયા પછી તો આપણે આંદોલનો કર્યા, ડેડ બોડી નો સ્વીકાર્યું, પણ જે જીવતો હોય જેની માથે અન્યાય થાય એને જીવતા જ બધા સમાજે મદદ કરવી જોઈએ. પછી મર્યા પછી તો માંદના ગોલણ ગાડા ભરે, પછી ત્યાં કાંઈ હોય નહીં, પછી ડેડ બોડી સ્વીકારીને બધા વિડીયા બનાવી આપણા માટે નથી. પણ જીવતા જે જીતુભાઈને જે તકલીફ છે એમાં સમાજે મદદ કરવી અને આને બચાવી લેવો એ સમાજની જવાબદારી છે. જો આ આંદોલન થાય તો સમાજના વિડીયાના માધ્યમ થકી કદાચ આને તકલીફ પડે તો બધે સમાજમાંથી, ગુજરાતમાંથી આપણી સમાજે તમામે ઉમટી પડવા મારું એક સમાજના આગેવાન તરીકે અહેવાન છે કે જે મરી ગયો અને મર્યા પછી તો આપણે બધા વિડીયા બનાવીશું, તારી જેવો મળશે ને મારો હાવજ વી ગયો, મારું રતન વી ગયું, પણ એ તો મર્યા પછીનું છે. પણ જીવતા જો કોઈની માથે દુઃખ હોય તો આ સમાજે જીવતા જ મદદ કરવી જોઈએ. બાકી મળદારની કથા વંચાય છે, જીવતાને સ્વીકારી લ્યો. જય ભીમ, નમો.
હવે એક મિનિટ સાંભળો. હવે આ આંદોલન આ ખરેખર જામનગરનો ઇતિહાસમાં પ્રથમ બનાવ હશે. આ હું મારી ઉંમર હું જોઉં છું ત્યારનો કે આટલી પબ્લિક કોઈને મેં કોઈને કોલ નથી આપ્યો, આ વસંતભાઈનો કોલ હતો. આટલા આવેદનપત્ર જામનગરમાં આટલા આટલા મર્ડર અત્યાચાર જ્યાં ત્યાં આટલી પબ્લિક કોઈ ક્યારે ભેગી નથી થઈ આ રીતે આવેદન દેવા. હું સમાજને બે હાથ જોડી અને તમારી આભાર વ્યક્ત કરું છું. અને બીજું તમને કહું છું કે હું સાયલન્ટ હતો, પણ આજથી આ જામનગર પોલીસની વાત નથી કરતો, જ્યાં કોઈ પણ જો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ પોલીસ અત્યાચાર કરે, આ જો ખોટા કેસમાં કે ક્યાંય ખોટા કોઈ ઉપયોગ કરે એ બાબતમાં ગમે એવી તૈયારી મારી હશે મરવાની. મેં આની પહેલાંય કીધું હતું કે આપણા સાચા આગેવાનોમાં કોઈ પણ જરૂર પડે મરવા પણ હું તૈયાર છું. અને ગમે ત્યારે કોઈ પણ જરૂરત હોય, ખોટી રીતે પોલીસ હેરાન કરતી હોય તો ગમે ત્યારે યાદ કરજો. આજથી સાયલન્ટ નથી જીતુ ચાવડા, આજથી એમ સમજી લો ખુલ્લો ખુલ્લો પડ્યો છે. કોઈ પણ ગમે એ જગ્યાએ જે પણ કાંઈ થાય.
ચાલો.
અને આપણો આ ભાઈ એક બીજી મેસેજ કહું, આ 2 દિવસથી અમે કોઈને ફોન નથી કર્યા, આપણે સતત મને ફોન આવતા હતા. આ છોકરાએ કોઈ જેટલી આ છોકરા જેટલી કોઈ મદદ નથી કરી, આને થોડુંક આ છોકરાને જામનગરમાં ચમકાવજો. હાલો, જય ભીમ, મળીએ. અને બધાને ભાઈ જો
હા, તો બબાટી બોલાવતી વળી
ક્યાં ગયા કાંતિભાઈ, બોલાવો છે.
બહાર નીકળતા વાર લાગી.
અરે જાવ તો એક ભાઈ કાંતિભાઈ કે મૂકો ને ભાઈ, આઈ લાવો ને ભાઈ. નરેશભાઈ આવતા રહ્યો ને ભાઈ, તમે રાવણભાઈ ક્યાં વયા ગયા ભાઈ? એટલે સમાજને પેલા સાચી વાત કરી દે ને, પછી આ આખા ગુજરાતમાં વાંથી બધાને ફોન આવે છે, હિંમતનગરથી ખેડાથી, એ બધી એમ કે આ ક્યાં એમને ફરી
બરોબર. મૂળ આપણે વાત કરી દઈએ, સમાજને કહી દેવું ભાઈ, એમ થોડી કે
આપી દા મારામાંથી કહી દો, સમાજને કહી દો.
મનસુખભાઈ માંથી કહી દઈએ.
સમાજ સાંભળતા રહે.
અલ્યા ફેસબુક માંથી કરો.
બરાબર ભાઈ, આપણે વિડીયો ઉતારો બે, તમારે કેમ થાય?
તમે આમે
આ બધું હમા વી આવો ને ઘડીક. ઉતારો કડક.
હાલ હાલીએ ભાઈ, આપણો ગો લાઈવ કરીને ચાલુ થઈ જાવ.
ક્યાં ગયા ઓલા?
હાલો ભાઈ, જગાભાઈ તમારી એકદમ વ્યવસ્થિત રજૂઆત
કોણ થાય એમ
અરે વિજયભાઈ, આગળ વી આવો.
બહેનોની.
પાછા મને બેવાનું.
તમને સાહેબ કાલે બોલાવશે એસપી સાહેબ, બહેનોને બધાને જે ન્યાય આપશે ન્યાય આપશે.
તમે વી આવો ને. આજે બોલે.
કાંતિભાઈ આવી ગયા
તમે ચાલુ રાખો.
ભાઈ. હવે.